Surat મહાનગરપાલિકાને બે વર્ષ પછી બીઆરટીએસની પિંક બસમાં મહિલા પાયલટ મળી છે. આ બસમાં મહિલાઓ જ મુસાફરી કરે છે, પરંતુ એ માટે મહિલા પાયલટ મળતી ન હતી. આખરે બસનું સંચાલન કરતી કંપનીને મહિલા બસ પાયલટ મળી ગઈ છે. આ મહિલા બસ પાયલટનું નામ nisha sharma છે અને તે ઇન્દોરની રહેવાસી છે. એક અઠવાડિયાથી સુરતમાં બસ પાયલટ તરીકે ટ્રેનિંગ લેતી હતી. આજે આ પ્રથમ મહિલા પાયલટની ઓએનજીસી કોલોની બીઆરટીએસ સ્ટેશન ખાતે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી. મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો ચાર વર્ષથી વધુનો અનુભવ છે. રાજ્યની પ્રથમ મહિલા પાયલટ હોવાનો પાલિકાનો દાવો છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં મહિલા ઉત્થાન અને સ્વરોજગાર માટે આગળ વધે એ ઉદ્દેશથી પિંક ઓટોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એક વર્ષ પહેલા શરૂ કરવામાં આવેલા આ ઈ ઓટો પ્રોજેક્ટમાં સુડતાળીસ મહિલાને રોજગારી મળી હતી. પહેલી મહિલા પાયલટ મળ્યા બાદ હવે વધુ મહિલા પાયલટ મળશે તો પિંક બસોની સંખ્યા વધારાશે. શહેરમાં માસ ટ્રાન્સપોર્ટેશન પર સુરત મહાનગરપાલિકા દ્વારા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને પ્રદૂષણ અટકાવવા માટે શહેરના તમામ બીઆરટીએસ રૂટ પર ઈ બસો દોડાવવામાં આવી રહી છે. આ સ્થિતિ વચ્ચે હવે શહેરની મહિલાઓ, યુવતીઓ માટે પણ મહાનગરપાલિકા દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. વીસ મહિના પૂર્વે પાલિકા તંત્ર દ્વારા શહેરમાં પિંક બીઆરટીએસ બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. વીસ મહિનાની શોધખોળ બાદ હવે મહિલા ચાલક મળતા આજથી ગુજરાતની પહેલી પિંક બીઆરટીએસ બસ સુરત શહેરના રસ્તાઓ પર દોડતી નજરે પડશે, જેમાં મહિલા ચાલકની સાથે સાથે મહિલા કંડક્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ બસમાં માત્ર મહિલાઓ જ મુસાફરી કરી શકશે. પહેલો રૂટ ઓએનજીસીથી સરથાણા સુધીનો રહેશે, જેનું આજે લોન્ચિંગ કરવામાં આવશે. બસમાં મુસાફરી કરનારી મહિલાઓ માટે પણ પિંક બસ દોડાવવા માટે વહીવટીતંત્રને વીસ મહિના સુધી લાંબો ઇંતજાર કરવો પડ્યો હતો. વીસ મહિનાની શોધખોળને બાદ અંતે ઇન્દોરમાં રહેતી અને બસ ચાલક તરીકે ફરજ બજાવતી મહિલાની નિમણૂક કરવામાં આવી છે.
आज सूरत के हमारे जो परिवहन विभाग है, सूरत महानगर पालिका की जो सिटी लिंक कंपनी है, उसकी बीआरटीएस रूट पे जो साढ़े चार सौ बस चलती है। हमारे पास कुल तेरह रूट है। हमारे पास जो बसेस है, एक ये बारह मीटर की बस है, ये महिलाओं के लिए पिंक बस है। ये पिंक बस के ऊपर गुजरात में पहली बार सूरत में जो महिला ड्राइवर की आज नियुक्ति हुई है, आज उसका जो प्रारंभ है आने वाले दिनों में। और हमारे पास जो दूसरे बारह रूट है, बारह रूट पे हम महिलाओं के लिए स्पेशल बस दौड़ाने वाले हैं। और हमें जो महिला ड्राइवर की शोध थी, आज हमें इंदौर से ये nisha sharma जी करके ड्राइवर हमको मिली है।
देखिए, मैं हूँ धार जिले से, है ना, और बीआरटीएस में मैंने इंदौर में चार साल बस चलाई है, सूरत में मेरा पहला चांस है। देखिए, डर भी लगता है, है ना, लेकिन अपने पे विश्वास है कि हम चला सकते हैं। जब चार साल बीआरटीएस में इंदौर में चलाया है तो सूरत में भी सक्सेसफुल होके दिखाएंगे हम। देखिए, मेरे परिवार ने सपोर्ट आज तक दिया है, तभी तो मैं यहाँ हूँ आज। अगर परिवार का सपोर्ट नहीं होता तो आज यहाँ नहीं होती। मेरा यही कहना है कि महिला किसी क्षेत्र में पीछे नहीं है आज भी, बस उस पर विश्वास करना सीखिए तो वो सक्सेसफुल जरूर होगी। हाँ, खुशी तो हो रही है, बाकी डर भी लगता है एक चीज से कि इतनी भीड़ के बीच में आज मैं पहली बार खड़ी हूँ।
महिलाएं आज हर क्षेत्र में आगे हैं, महिलाएं आर्मी में आगे हैं, महिलाएं हर फोर्स में आगे हैं एंड सूरत में महिलाओं पे बहुत काम किया जाता है हमेशा। तो मुझे सूरत में एस एम सी पर, गवर्नमेंट पर बहुत गर्व है, अपने महिला होने पर भी बहुत गर्व है। महिलाएं हमेशा आगे रही हैं। महिलाओं को कहा जाता है you are no less, दोनों ही नेगेटिव वर्ड्स हैं, नो और लेस। नो, महिलाओं के लिए एक ही फ्रेज है, that is you are the best. देखिए, बाहर से जब मैं अंदर आई, पहले तो मुझे बाहर ये पिंक कलर देख के ही बहुत अच्छा लगा कि महिलाओं के लिए कुछ किया गया है और ये कुछ नया था, तो ये महिलाओं के लिए एक अच्छी सुविधा है। मुझे बहुत प्राउड महसूस हो रहा है, बहुत गर्व महसूस हो रहा है।
દિવાળી પહેલા જ નિશાએ હિંમતભેર નિર્ણય લીધો કે તે સુરતમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવશે. તેના મજબૂત અનુભવ અને લાયસન્સને કારણે તે બીઆરટીએસના તમામ માપદંડોમાં ખરી ઉતરી હતી. આ એક મહિનાની સઘન તાલીમ બાદ નિશાને ઓનબોર્ડ કરવામાં આવી છે. નિશા શર્માનું આ પગલું સાબિત કરે છે કે સિંગલ મધર હોવું કે બીજા રાજ્યની હોવું કોઈ પણ લક્ષ્યની વચ્ચે અવરોધ બની શકતું નથી. નિશાનું આ સાહસ મહિલાઓ માટે સાર્વજનિક પરિવહનના ક્ષેત્રમાં એક નવું સીમા ચિહ્ન સ્થાપિત કરે છે.